રોવે જો તું રો ને તો બાય રોવે, ખોટે ખોટું એમ ન કરે શીનો. બસ આખી અમારી જ ભરી હો, આમ જો સડી ગયા ઠેઠ લઈ ગયો લાસ્ટ સુધી અમારા જ માણસો અને શામાં નહીં એટલો આ દેવ ની રુમ સડાવી આખી અમે બસમાં.
તમે કે પણ ઓલો વિમલ
ઘરે આવ્યા, મારા બાને લેતા આવ્યા ચા પીવા.
વિમલ આવું નતું પણ જો ને તાર પપ્પા કે ના
અને રાત જો દુકાન આડી આવે ને તે મસ્ત મસ્ત અમારા ગામમાં પકોડા બનાવે કારસ, અને આવા કટકા કરીને આપે જો પકોડાના. અને આખા રાખવા હોય ને તો આખા હોતન આપે જો, મસ્ત પકોડા બનાવે છે કા.
હા.
તો રાજ માવો લેવા ગયા હતા ને પકોડા લઈને આવ્યા હે,
હા, અહીંયા પકોડા બનાવતા હતા, ઘણા ટાઈમથી નહોતા ખાધા મેં.
એવું હતું.
મસ્ત બધા.
તો હાલો આવી જાવ ખાઈ લેવી કા. બાય લગ્ન કરવા ગયા હતા જો આવી ગયા છે કા.
હા, ચટણી લાગે.
તો હવે પકોડા ખાવાના છે. બાને જ નહીં હાલે, જમીન આવ્યા તે હાલશે કે
હા, ત્યાં તો રબડી બબડી એમ હતું. આમાં કઈ ઘટે નહીં કા.
હાથ તારી ના. હાલો જાગુબાન તાવ આવ્યો છે, ખાશો કે ના પાડે જો એને તાવ આવી ગયો છે,
આમાં એક બે દેના ખાઈને હાથી ખાવ,
દવાખાનું લઈ જાય.
દવાખાને જવું છે એને.
મારું ઉતાવળ છે.
બટેકા પૌવા બનાવવાના છે જો, અમારે 7 વાગ્યાની બસ છે, બટેકા પૌવા લઈ જવાના છે બસમાં ખાવા. અને છે ને લસણ ફોલવાનું છે, હાલો લસણ દાદાને દઈ દો. આ બાજુમાં સઠ્ઠી હતી ને ત્યાં આમ જો કેટલા બધા ફુગા લઈ આવ્યા.
એ આમ ઉડાડી દીધા.
બાકી પૌવા ખાઈને લઈને જવાનું છે, અહીંયા ખાવાના છે અને લઈને જવાના છે, ડબ્બામાં ભરીને લઈ જવાના. બે ડબ્બા ધોવાઈ ગયા છે કા.
બસમાં ખાજો.
આમાં ફાફડી અને અડદિયો અને એવું બધું પેકિંગ કર્યું છે, બા લઈ આવ્યા ગામમાંથી. હવે પોહા બનાવે છે પોહા. બાના હાથના રાજને બહુ ભાવે પોહા, તે બનાવરાવ્યા કા, બનાવવાના હતા ને એને બહુ ભાવે.
ભૂંગળા બટેટા ભાવે.
હું કેટલું નાખું પૌવામાં, દાડમ નાખું, કેટલો મસાલો નાખું, એને મારા હાથના ન ભાવે. એને મમ્મી જોજો હમણાં નકરા બટેકા બનાવશે ને એ એને સ્વાદમાં મીઠા લાગશે. એને નહીં, મારે ખાવાના છે, મારે અહીંયા ખાવાના છે, થોડાક લઈ જવાના છે.
આવી ગઈ.
એટલે જો આખું પેકિંગના બનાવ્યા છે.
12 જણાને થાય એટલા બનાવવા પડે ને બધા.
હા બધા ખાશે. બાય પૌવા બનાવવાના ભાગે પાડી દીધા, અમારે બધાને ભાગ પાડવાના છે 13 જણાના.
આ બધા વેસવા
બા ઓર્ડર કરે છે રોશની દીદી.
હાલ જાગું અંદર બી એ ઓલા ડબ્બા લાય એમ કે બધો. તે હું એટલા બધા ખાઈ ગયા કરે.
તઈ હું દાદા છે.
આ કે આવું કે બધા ખવડાવે.
કેમ હું માવો ખાય છે? હું કહેતા હતા, હું કયો છો પૌવાનું?
પૌવા તો આવા બનાવે, મારી મમ્મી બનાવે ને આવા.
એ મને શું કે આવા પૌવા બનાવાય એમ કે છે. જો કા મારે ન ભાવે ને તમને,
ઓલા કાજુ બદામ જેવા નાખીને કરે ગયા.
આયરું જો.
હું કેટલા મસ્ત બનાવું તો ન ભાવે, પણ કાંઈ નહીં, એ સારી વાત કહેવાય. મારા કરતા એને મમ્મીના વધારે ભાવે, મારા માટે સારી જ વાત કહેવાય. મને તમારા મમ્મીના હાથના જ ભાવે.
ભાવે બનાવી દેતા હોય તો.
તૈયાર મળે ભાવે છે ને.
તૈયાર મળે તો કોને ન ભાવે? જો તો એ સારી વાત કહેવાય, તમારા મમ્મી હાથના ભાવે છે. કારક મળે ખાવા એટલે પછી હું જો અમે આમ જો એટલા જ વધ્યા છે, બધાય બેઠા છે હો ખાવા.
સાફ થઈ ગયું બધા ખાઈ.
તમને કોના હાથના ભાવે? એને એને મમ્મી હાથના જ ભાવતા હોય ને કા? મા એ માં વગડાના વા બીજા. તને કોના હાથના ભાવે? બાના?
જેના હાથના ભાવે, બધાના હાથના ભાવે.
એને ખાવા દ્યો ખાલી.
હા હા, બાને પૂછવાનું જ ન રહ્યું.
ખાવા દો એ કામ.
બાને તો તમને કોના હાથના ભાવે? ત્રણ વહુમાંથી કોના હાથના વધારે ભાવે?
ખાધા હોય તો ને
એને જાગુનાથના ભાવે. આને આને એને મમ્મી જ હોય ને, નીલમને એના મમ્મી. મને તમારા મમ્મી હાથના ભાવે.
ભાઈ તો હજી આવ્યો નહીં.
હું ખાઈ ગઈ બે બે.
નાખો.
ઉપર જ રહેવા દો.
હાલો બધા મુદ્દા તૈયાર કરે. હાલો જીનું જાવું ને? હે ના પાડે અમારે જીનું ને આવવું નથી. જો બધા રેડી થઈ ગયા છે, હવે જાવું છે. અમારે 7 વાગ્યાની બસ છે કા?
બસ વાળો રહેવા દે.
7 વાગ્યાની બસ છે.
ખાવા.
સોહમ તારે આવવું છે?
હા, હવે અંદર ફુગાના.
હે સોહમ ને
ના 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 ના, મારે નથી.
એક તારી ને એક દીદીની. પકડ પકડ.
ના
આલે જીનું, જીનું આ ભાઈને દઈ દે, એક મોટી દીદીને દઈ દે.
ના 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 ના.
ચલો હવે બાને આવું કે મુકાવા?
હા, આવું જોઈએ ને.
હાલો બા તો આવશે. નીલમ હાલો રેડી. ચલો હવે જાવી. આને તાવ આવ્યો છે એટલે આને આવવું છે, પણ અમે ના પાડવી છે, નથી આવું. ખાટલે હુઈ જાવ દવા પીને કા પૌવા ખાધા છે ને એટલે.
પકડો, તારે પકડો.
હાલો હવે અમે ગો સુરત પાછા.
લે પકડ. આ તારા
હવે ગામડાનો વિડીયો નહીં આવે.
પડી જાય રોજ.
આટલો બધો આવો.
એ આ થેલીમાં નાખી દો, લાવો દૂષિત. આ ખાલી જવાય છે બેન, આવું નથી હોય એને જો.
રોકાવ અહીંયા.
હા એને અહીંયા રોકાવું હોય જો જીનલને.
એમ ન હોય, આપણે નિશાળ જવાનું હોય ને.
જો દર વખતે જીનું રોન એને ગામડે ગમે જેટલું ને બહાર એટલે, પણ એકલા મુકાય નહીં ને તો એકલા મને ન ગમે તો હું હારે લેતી જાઉં.
એમ ન કરાય
બહાર મૂકવામાં વાંધો તો એવો છે પાછો, તો મને હોરવે નહીં.
જીનું.
અહીંયા અમાર બેનને પણ જો હવે જો તું રો ને તો બાય રોવે, ખોટે ખોટું એમ ન કરે જીનું.
જવાનું ને એટલે
હો ચાલો હવે જો.
પછી આપણે આવવાનું જ હોય પાછું.
મોટું વેકેશન પડે તે રુદ્રને ને બધાને જાજુ રોકાવા આવવાનું.
પછી આવવાનું છે.
તે હું તને સાયકલ લઈને મૂકી, ઓલી સાયકલ લેવાની છે કે નહીં તારે સુરત? સાયકલ લઈને પછી તું અહીંયા જ વહી આવજો હો.
પિંક કલર લેવાનો છે જીનો, પિંક કલર.
હે, રવિવારે જવાનું ઈ કહેતી હતી.
હા આ બસ સ્ટેન્ડમાં આવી ગયા છે. જાવું ને મમતા બસ વાટે સેવી કા?
હા, તમે લેવા આવ્યા તો પછી આવવું જ પડે ને.
હા હા, દેવ આવે છે હવે બે પાંદડે થાવા કા? બે પાંદડે, બે પાંદડે થવાનું છે, ત્રણ પાંદડે થવું.
રૂમ લઈ લીધું છે. બે નહીં, હવે ત્રણ પાંદડે થવાનું છે આપણે.
બોલો લ્યો આને. અમારી દ્વારકેશ બસ છે, યોગી ધરા ગઈ. આવે આવે આવે. ઈ દેવને રૂમ લઈ જવાની છે ને તો ટેમ્પામાં સામાન લાવ્યા ઘરેથી બધો. અહીંયા કેટલા બધા સામાન થાય બાપ રે, સામાન જ છે નકરો. જો અમારી બસ આવી ગઈ છે જો, બસ આવી ગઈ ને. અમારી બેન શું છે જીનો અહીંયા રેવું એમ કે જો. અમાર જીનુ ને પણ બહુ રોવું આવ્યું હો. બસ આખી અમારી જ ભરી હો. આમ જો સડી ગયા, ઠેઠ લઈ ગયો લાસ્ટ સુધી અમારા જ માણસો. અને સામાન એટલો આ દેવની રૂમ સડાવી આખી અમે બસમાં. હાલો આવજો. અય છેલ્લો સોફો અમારો, બધાને આગળ મળ્યા એમ તો નહીં, એટલે આપણા ફેમિલી વાળા છે ને એટલે બધાને પાછળના સોફા.
અમે અહીંયા મારતા મારતા.
હારો હાલો. હા અરે છેલ્લો સોફો છે. શું થાય રાજ? સૂકું છે? ગરમી થઈ ગઈ આયા, ગરમી એટલી છે.
તો છે ને બસમાં છે ને બધા કોમેડી કન્ટેન્ટ વાળા છે અહીં રવિભાઈ ની બધા, તો કોમેડી વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું છે. કાં રવિ?
ઉતરી ગયો છે એક.
એક બની ગયો છે ને એક જો આ બધા તૈયાર છે, બીજા બધા
ટૂંક સમયમાં આપણી નવી ચેનલ આવવાની છે જી દાદા.
જી દાદાની નહીં હોય ચેનલ આવશે બોલો તો
અમારી તો છે હો ઓલરેડી.
છે. અને આ બધા વિડીયો જોવા છે ને રવિની ચેનલમાં જવાનું છે કોમેડીમાં. કા તમે બધા પાર્ટનરમાં તેમાં હશું તો તમે હાલો એ વિડીયો એક વખત જોજો, તમને મજા આવશે. બધા બસના કોમેડી વિડીયો આવશે.
આ જો હોટલ આવી ગયા છે. હું તો કઈ નીચે નથી ઉતરી, રવિ ને જગાભાઈ ને રાજ ને ગયા છે નીચે. આટો મારો, નીંદર આવી ગઈ હતી મને તો. ભેળ લેવા બાએ પોહા ભર્યા હતા ને, ખાઈ લેવી કારસ. મને તો ઊંઘ આવતી હતી રસ.
એમ જવાનું ખાઈને પાછો.
હા ખાઈને પાછું હુઈ જવાનું છે હવે. જો હાલો સુરત આવી ગયું, જો બધા જાગી ગયા. આ ઉતારવાનું છે ને સામાન તો જો કેટલો ઉતારવાનો છે, આખી ઓલી ભરીશ. પછી અંધારું છે ને ત્યાં પહોંચી ગયા જો સુરત. 6 વાગ્યા ને 6 ત્યાં અમે સુરત પહોંચી ગયા અને સામાન બધો દેવનો રૂમ હતી કે તો જો બધા ઉતાર્યો અને હવે અહીંથી ઘરે જવાનું છે. કાનીલમ ઊંઘ આવે જો બધાને, છોકરાને જીનું ને માઇન્ડ માઇન્ડ જગાડી મેં. સારું હાલો હવે ઘરે પહોંચી જાવી અને કામ છે લાડ બધું. આજ તો આસપાસ રવિવાર છે, દેવની રૂમ છે. અહીંયા રિક્ષા લઈને આવ્યા, સામાન બધો જો ચિરાગ ને સડાવે છે. કા ચિરાગ? 6 વાગ્યામાં ભાઈ સામાન ચડાવે છે દેવનો. આ ઈ નહીં, ઈ નહીં, એ અમારું છે, અમારું છે એ બાસ્કુ, ઈ નથી લઈ જવાનું. આ અમારું એક જ છે, આ બાજુ પડ્યો એ લઈ જાવ, ખબર ન હોય ને. એમાં એવું મારું પર્સમાં છે ને પાણી ઢોળાણું તે મારું ફોન ને એવું બધું પલળી ગયું છે, પાણી પાણી થઈ ગયું બધું.
ફેમિલી, બસમાં છે ને રવિએ એક રીલ શૂટ કરી છે કોમેડી કા, તો ઇન્સ્ટાગ્રામમાં એની આઈડી છે કોમેડી રવિડો. હા, એમાં જોઈ આવજો, મસ્ત રીલ શૂટ કરી છે બધા ભાઈઓની કા, મામા ભાઈના. હા, કોમેડી કોમેડી રીલ જ આવશે, તો શું કે ફોલો કરી લેજો કા. દેવ જો બધાને સામાન ઉતરાવ્યો ને દેવનો, તે બધાને ગાંઠિયા ખવડાવ્યા. જો બધા ગાંઠિયા ખાય છે આયા. જો તમારે અમારા ઘરે જવાનું છે. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખો. કાલે એક નવા વિડીયોની શરૂઆત કરશો ને ઘરે જઈને થોડીક વાર હોઈ જાવી, હવે થાકી ગયા છે તો હું ઊંઘ આવતી હતી, પણ બધું પોગાડવું પડે કે નહીં? તો સારું હાલો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખો. મળવી કાલે એક નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.